તમારું શું નામ?
હરિભાઈ.
ક્યાંના છો હરિભાઈ?
આ ભેસાણ.
ભેસાણના જ છો. આ જેમ દાદાએ કહ્યું, આલા ભાઈએ કહ્યું કે ગોપાલ ઇટાલિયા માણા ફરે એવો નથી અને આંખ મીચીને એને વોટ દઈ દેવાનો છે, હું કે?
આ તે ગોપાલ ઇટાલિયાને જ દેવાય ને, સિંહ કહેવાય ઈ.
તો જોઈ લો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો વિસાવદરના ગ્રામ્ય વિસ્તારમાં ભાઈ સિંહ તરીકે ઓળખાતા ગોપાલભાઈ ઇટાલિયા, જેને પૂછવામાં આવે કે ભાઈ તમે શું લાગે તમને આ વખતે કે કોણ જીતશે, તો કે ગોપાલભાઈ ઇટાલિયા. અને સિંહ તો સિંહ જ કહેવાય. હા ભાઈ, સિંહ કોઈ દાડો ઉંદર ન બને અને ઉંદર કોઈ દી સિંહ ન બની શકે, એવો અત્યારે ગામના કાકા કહી રહ્યા છે. ભાઈ સાહેબ, તમને હમણાં આખો વિડીયો બતાવવાનો છું. ભાઈ ખરેખર ગોપાલભાઈ ઇટાલિયાની ભાઈ ધાક તો બહુ છે હો ભાઈ. હા ભાઈ, વિસાવદરની અંદર 100% જીતે છે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા, અને એ પણ બહુમતીથી, બહુમતીથી જીતે છે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા. હા મારા ભાઈઓ, ગોપાલભાઈ ઇટાલિયા બહુમતીથી જીતે છે જંગભાઈ. તો સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, વિસાવદરના ગ્રામ્ય વિસ્તારમાંથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયો તમે જોઈ શકો છો ને આ વિડીયોની અંદર જે તમને કાકા દેખાય છે ભાઈ, આ કાકાએ ગોપાલભાઈ ઇટાલિયાના છોતરા કાઢી નાખ્યા. હા મારા ભાઈઓ, ગોપાલભાઈ ઇટાલિયાના છોતરા કાઢી નાખ્યા. કેમ કે તમને ખબર છે કે સિંહ સિંહ જ કહેવાય ભાઈ. અને એ જ રીતે ગામના લોકો એમ કહે છે કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા સિંહ જ છે અને અમારી માટે સિંહ તરીકે એમને કામ પણ બહુ કર્યું છે, એટલે અમારો મત ગોપાલભાઈ ઇટાલિયન છે, બીજા કોઈને મત દેવાનો થતો જ નથી. હવે તમે સૌથી પહેલાં આ વિડીયો જો, વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
સિંહ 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 કહેવાય ઈ. હા, સિંહને જ દેવાય.
સિંહને જ દેવાય એમ?
રોજડા બોજડા મીંડા ભાગવા, ભૂંડણા જોયું નહીં, અહીંથી મીંડા ભાગવા, સિંહનું નામ પીડ્યું ને ત્યાં.
સિંહનું નામ પણ ત્યાં ભાગ. અચ્છા, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ તો ઉમેદવાર જ જાહેર નથી કરી શકતા, આવું કેમ?
એ આ સિંહ આવ્યો એટલે બીક લાગે, બીક લાગે, હારવાની બીક લાગે.
હારવાની બીક લાગે.
હા.
એટલે.